તો મિત્રો, આપણે ઘણીવાર જોતા હોઈએ છીએ કે આપણે જ્યારે આપણું જે પશુ હોય છે એ 10 લીટર દૂધની કેપેસિટી હોય તો એ વિયાણ પછી આપણે જોઈ શકીએ છીએ કે દૂધ નથી આપી શકતું અથવા દૂધ આપે તો વધારે નથી આપી શકતું. જે એની કેપેસિટી હોય, મતલબ એના આગલા વેતરમાં જે દૂધ આપ્યું હોય છે એટલું જ આપી શકે છે. એનાથી 1-2 લીટર વધવું જોઈએ, એની જગ્યાએ આપણું પશુ વધતું નથી, બરાબર? તો આ પ્રોબ્લેમ કેમ થાય છે, શાના કારણે થાય છે એ આપણે જાણીશું આપણા વિડીયોમાં. તો બન્યા રહો વિડીયોમાં અને સબસ્ક્રાઈબ કરો અમારી આ ચેનલ Dwarkesh Dairy Dreamsને. તો નમસ્કાર દોસ્તો, આપણે ઘણી વખત જોતા હોઈએ છીએ, મેં જેમ જણાવ્યું કે આપણું જે પશુ છે આપણે લાવ્યા કરતાં દૂધ ઓછું આપતું હોય છે મિત્રો. લાવીએ ત્યારે જે દૂધ આપતું હોય છે અને આપણા ઘરે આવીને પછી બીજી વાર જ્યારે વિયાણ થાય છે અને વિયાય છે, બચ્ચું આપે છે ત્યારે દૂધ એનું ઘટી જતું હોય છે મિત્રો. તો પશુમાં મિત્રો આપણે સિમ્પલ રીતે સમજીએ તો આપણા પશુપાલકો લગભગ 80% પશુપાલકો શું કરે છે કે જ્યારે વિયાય છે ત્યારે એને ખોણ મૂકે છે, ખોણ મૂકીને દોવે છે, દોઈને દૂધ ભરાવી દે છે, બરાબર? હવે મિત્રો, જ્યાં સુધી જે દૂધ આપે છે ત્યાં સુધી તો એને ધરાઈને ખોણ મૂકે છે, પછી જેમ જેમ એનું દૂધ ઓછું થઈ જાય છે મિત્રો, એટલે ખોણ પણ એ રહ્યા ઓછું કરી દે છે, બરાબર? પણ એનું અમુક શું છે મિત્રો કે દૂધ પ્રમાણે એને ડ્રાય ફોડર છે, લીલું છે, સૂકું છે, એને કેટલું કેટલું આપવું એ પ્રમાણે બધું કેલ્ક્યુલેશન હોય છે. અને એ કેલ્ક્યુલેશન આપણે આગળના વિડીયોમાં એવું છે તો જરૂરથી શેર કરીશું. અને એ પ્રમાણે મિત્રો એને ફીડ આપવાનું હોય છે. જ્યારે આપણા પશુપાલકો શું કરે છે, એકલું કોરે કોરું ખોણ આપી દે છે મિત્રો, ફીડ આપી દે છે અને પછી જ્યારે જ્યારે પશુ દૂધ ઓછું કરી દે છે ત્યારે તે ખોણ પણ એમને ઓછું કરી દે છે મિત્રો. હવે ફીડ તો ઓછું થઈ જાય, પણ આ પ્રોબ્લેમ ક્યારે ઊભી થાય છે મિત્રો? જ્યારે એ પશુ ફેર ગાભણ થાય છે અને ગાભણ થયા પછી જ્યારે તેને વિયાવાનો સમય થાય છે અથવા તો તે દૂધ સૂકવી દે છે મિત્રો. હવે દૂધ દોવાનું બંધ કર્યા પછી પશુપાલક મિત્રો એને કોઈ ખોણ કે કોઈ ફીડ મૂકતા નથી અને ખરેખર પ્રોબ્લેમ મિત્રો આટલેથી જ ચાલુ થાય છે. હવે આપણે એવું વિચારીએ કે દૂધ નથી આપતું તો એને ખોણ કેમ મૂકવું જોઈએ, પણ મિત્રો અલગ અલગ એના જે સ્ટેજ હોય છે એ પ્રમાણેનું એનું ખોણ હોય છે. જ્યારે તાજું વિયાયેલું હોય છે ત્યારે એ પ્રમાણેનું એનું ખોણ હોય છે. વિયાણના પછી 2-3 મહિના પછી એનું એ પ્રમાણેનું ખોણ હોય છે મિત્રો અલગ. અને જ્યારે એ વિયાવાને 2 મહિનાની વાર હોય છે, મતલબ કે 2 મહિનાનું કાચું હોય છે, ત્યારે એને transition feed આપવામાં આવે છે મિત્રો. એને ટ્રાન્ઝિશન પીરિયડ કહેવાય છે. એ સમયને 60 દિવસનો જે સમય હોય છે વિયાણ પહેલાં અને વિયાણ પછી લગભગ 20-25 દિવસનો જે સમય છે એને transition period કહેવાય છે મિત્રો. એટલે એ એક સ્ટેજમાંથી બીજા સ્ટેજમાં, એટલે કે ડ્રાયમાંથી પાછું મિલ્કિંગમાં એ જતું હોય છે. અને આ ટાઈમે આપણે એને સારું એવું, મતલબ આપણે દેશી ભાષામાં કહીએ છીએ કે એને સાકરી વધારે કરવી પડતી હોય છે મિત્રો. અને એની જગ્યાએ આપણા પશુપાલક મિત્રો શું કરે છે કે જે વિયાય છે એના 10 દિવસ પહેલાં જ ખોણ ચાલુ કરે છે. એ જે મિલ્કિંગમાં જે આપણે ખોણ મૂકતા હોય છે એ જ. અને મોટા ભાગના આપણા ગુજરાતના બનાસકાંઠાના પશુપાલક મિત્રો તો એક જ વસ્તુ કે ડેરીનું જે ખોણ આવે છે એ, અને જે આપણી પાપડી આવે છે, મતલબ કપાસિયા ખોળ જે આવે છે એ, અથવા તો મકાઈ પાપડી, બસ આ જ ચાલુ હોય છે મિત્રો. આના સિવાય બીજું કોઈ સારતા નથી. પરંતુ મિત્રો, જ્યારે પશુ વિયાણનો સમય હોય છે, 60 દિવસની વાર હોય છે, ત્યારે તેને ઘણું બધું મિત્રો આપણે એને પૂરું પાડવું પડે છે મિત્રો. એટલે આપણે એક પહેલી વાત તો હું એ કરું કે ફીડ. હવે ફીડમાં એને શું આપવું જોઈએ? તો હું જો આપણી પાસે ગાય છે તો હું ગાયની વાત કરું તો ગાયમાં મિત્રો આપણે એને transition feed આવે છે. ઘણી બધી કંપનીઓ છે મિત્રો જે transition feed બનાવે છે અને ઘરે પણ તમે બનાવી શકો છો. યુટ્યુબમાં ઢગલો વીડિયો પડ્યા છે મિત્રો, તમે વીડિયો જોઈ લો, તમે યુટ્યુબમાં સર્ચ કરી શકો છો કે transition feed ઘર પે કેસે બનાવે, તો મિત્રો તમને હજારો વીડિયો મળી જશે. અને એ વિડીયોના આધારે તમે ખોણ બનાવો, ઘરે બનાવો, ઘરે ના બનાવો તો તૈયાર લાવો મિત્રો. અને transition feed જે છે એ આપવું જોઈએ મિત્રો. transition feed આપવાથી શું ફાયદા થાય છે એ જાણો મિત્રો. એનાથી એની પાચન છે, ક્રિયા છે, આ બધું ટ્રાન્ઝિશન પીરિયડમાં પણ સારું એવું જળવાઈ રહે છે. પછી બચ્ચાનો વિકાસ પણ સારો થાય છે મિત્રો. અંદર જે પેટમાં બચ્ચું છે એનો પણ વિકાસ સારો થાય છે ટ્રાન્ઝિશન ફીડથી. પછી વિયાય છે ત્યારે ઘણીવાર આપણને જોવા મળતું હોય છે કે પશુને મેલી નથી પડતી, જે બરોબર પ્લાઝન્ટા જે છે મિત્રો નથી પડતો અને આપણે ડૉક્ટર બોલાવવા પડે છે અને બહુ બધો ખર્ચો કરવો છે. પણ જ્યારે પ્લાઝન્ટા પાડવા માટે ડૉક્ટર બોલાવવાનો થાય છે ને મિત્રો, ત્યારે આપણે જોઈ શકીએ છીએ પશુ કથળાઈ જાય છે મિત્રો, એનું દૂધ ઘટી જાય છે. એ લગભગ 4-5 દિવસ તો ખાવા નથી ખાતું મિત્રો, કારણ કે એને બહુ તકલીફ થતી હોય છે જ્યારે આપણે ડૉક્ટર દ્વારા એનું પ્લાઝન્ટાનું એક્સ. એટલે મિત્રો એને છે ટ્રાન્ઝિશન પીરિયડ ખૂબ જ મહત્ત્વનો પીરિયડ હોય છે અને આ પીરિયડમાં એને transition feed આપવું જોઈએ. અને અમુક જે કંપનીઓ છે એ પ્રમાણેના transition feed બનાવતા હોય છે, જે અમુક એવું કહે છે કે 30 દિવસ પહેલાં ચાલુ કરવાનું છે, પણ મારો અનુભવ એવો છે કે મિત્રો મિનિમમ 60થી 65 દિવસ પહેલાં આપણે એને ચાલુ કરવું જ જોઈએ. અને એના transition feed ચાલુ કરો એના વચમાં અને મિલ્કિંગ છોડો એના વચમાં મિનિમમ 20 દિવસનો ટાઈમ હોવો જોઈએ મિત્રો. એના પછી જ તમારે transition feed ચાલુ કરવાનું હોય છે. અને transition feed સાથે સાથે મિત્રો વિટામિન એચની પણ એને ખૂબ જ જરૂર હોય છે, કારણ કે જ્યારે પશુને વિયાવાનો સમય હોય છે ત્યારે તે પોતાના શરીરમાં વિટામિન એચ જે બનતું હોય છે રેગ્યુલર કુદરતી રીતે એ ખૂબ જ ઓછું પડતું હોય છે મિત્રો. એટલે એને બહારથી પણ આપણે વિટામિન એચની માત્રા પૂરી કરવી પડે છે. એટલે મિત્રો ઘણી બધી કંપનીઓ છે, વિરીબેક છે, આવી બધી અલગ અલગ ઘણી બધી કંપનીઓ છે જે પોતાનું કંપનીના વિટામિન એચને બનાવે છે. તો મિત્રો વિટામિન એચ લાવવું જોઈએ આપણે અને transition feed સાથે વિટામિન એચ પણ થોડું થોડું આપવું જોઈએ આપણે. મિનિમમ બે ટાઈમ બે બે ચમચી, ત્રણ ત્રણ ચમચી વિટામિન આપવું જોઈએ મિત્રો, જેથી એનું કુદરતી રીતે જે વિટામિન એચ બને છે એ અને આપણે બહારથી જે આપીએ છીએ એ બંને થઈને એના વિટામિન પૂરા પડી રહે છે મિત્રો એને શરીરને. આ તો વાત હતી મિત્રો વિટામિન એચની. હવે આના પછી આપણે વાત કરીએ છીએ કે એના મેટાબોલાઇટની. તો મેટાબોલાઇટ માટે પણ ઘણી બધી મિત્રો દવાઓ આવતી હોય છે, ઘણા બધા પાવડર આવતા હોય છે જે એનો મેટાબોલાઇટ સારું રાખે છે અને એને અડર બનાવવામાં, એને દૂધ વધારવામાં મિત્રો ઘણી બધી રીતે આપણને એવું ફાયદો કરી આપતા હોય છે. એટલે મિત્રો હવે પશુપાલક મિત્રો શું કરે છે કે વિયાણા પહેલાં કોઈ પણ પ્રકારનો એના ઉપર ઇન્વેસ્ટ કરતા જ નથી, કોઈ પણ પ્રકારનો એક પણ રૂપિયાનો ખર્ચો કરતા નથી અને વિયાવાના લગભગ 5-10 દિવસની વાર હોય છે અને એ લોકો ફીડ ચાલુ કરે છે. એટલે એમનું પશુ જેવું પરફોર્મન્સ કરવું જોઈએ એવું પરફોર્મન્સ નથી કરતું. એટલે આ મિત્રો કારણ છે. અને હવે એ જેટલું ઓછું દૂધ આપશે એટલું જલ્દી એ ડ્રાય થશે મિત્રો, અને જેટલું જલ્દી ડ્રાય થશે એટલું આપણને નુકસાન વધારે આવશે. એટલે મિત્રો આ ઘણી બધી બાબતો છે જે આપણે જાણવી જોઈએ અને ઘણી બધી કંપનીઓના ફીડ આવે છે transition feed. એટલે મિત્રો ખેડૂત મિત્રોને જાગવાની જરૂર છે. transition feed વત્તા એને ઘણું બધું જે જોતું હોય છે જરૂરિયાત પૂરતું એ આપણે આપવું જોઈએ મિત્રો. ખેડૂત મિત્રો આપણે ડૉક્ટર એટલા માટે જ સમજીએ કે આપણું પશુ બીમાર થાય ત્યારે ડૉક્ટરને ફોન કરવાનો, પણ મિત્રો ડૉક્ટર ના બોલાવવો જોઈએ અને ડૉક્ટર ન બોલાવવો જોઈએ એના માટે પહેલથી આપણે તૈયાર રહેવું જોઈએ અને પશુને શરીરમાં શું શું કમી છે એ આપણે પહેલથી એને પૂરી પાડવી જોઈએ મિત્રો. તો આ પ્રમાણે મિત્રો ઘણું બધું હોય છે. આપણા ચેનલમાં હું આવા અનેક વીડિયો બનાવતો રહીશ મિત્રો જાણકારી માટે. અને વિડીયોમાં કંઈ તમને મતલબ ટોપિક સમજમાં ના આવતો હોય તો મને કોમેન્ટમાં મિત્રો જણાવો, હું ફેર નવો વીડિયો બનાવીશ આપણા માટે. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો, શેર કરો, લાઈક કરો, મને સપોર્ટ કરો, જેથી મને ખબર પડે કે મારા મિત્રો મને સપોર્ટ કરે છે. એટલે હું એ પ્રમાણે નવા ને નવા વીડિયો બનાવતો રહીશ મિત્રો. અને પશુપાલક મિત્રો આપ સર્વને આગળ લઈ જઈશ 100% અને 100% સાચી જ જાણકારી હું આ ચેનલમાં આપીશ. Thank you મિત્રો. જય ઠાકર.